રોટલી થાળીમાં આવી, આમ રોટલી તોડી, અંદરથી વાળ નીકળે, વાળ. અને રોટલીમાં વાળ લગ્નના 20 વર્ષ પછી જ દેખાય. તાજું તાજું હોય ત્યારે કાંઈ ન દેખાય. શું યાર લગ્નના દિવસે હે માસ્તર? અરે અમે તમે આમ જમાડ લાવો, તમે ભાગશાળી છો બધા. બાકી જે અમારી પહેલાનો જે એક લોટ પૈણ્યો, વાહન જ કેવા, બળદગાડામાં જાન, બળદગાડામાં જાન જાતી. અમે નાના નાના લાગીએ હાવ, અમને ગાડામાં મેં જાનું કરેલી છે. એ ઓય ઉભો થા. અમે તારી ઘોડે આમ આમ જ કરતા હતા ભાઈ. કેટલું ભણો? નવમાં આવ્યા કે નાખ્યા? આવ્યા. તાળીઓથી વધાવો, આવ્યા, મહેનત કરીને આવ્યા. નકર અમુક વિદ્યાર્થી નાખે કે આગળ જાવ ને. એટલે હું હજી ત્યારે તો હું બીજું ત્રીજું ભણતો. તમે હું અવડો હતો ને તેથી બીજું ત્રીજું ભણતો. ખોટી વાત છે સાહેબ? બેસો બેસો બેસો. ભાણેજ જ ઊભા થાય. અમારો ભાણેજ એક બેઠો માથે ફોલદાર થઈ, પીઆઈ થઈને બેઠો. હો ભાણા, પપ્પા આવ્યા છે ને? હોવા પાછા ભાણાઓને પેરામણી કરજો. એકલો ભણો આવ્યો છે, ભણો આવ્યો છે કરીને માખણ મજાઈને મોકલી દેતા નહીં. એ ભાણો જો એ ભૂતો હતો. એટલે ભાણાઓને હાસવ્યો. જેના જેના ભાણા આવ્યા હોય હો હવે હાસવી લેવા, સારી વાત છે. ભાણેજ ક્યાંથી? હો બ્રાહ્મણને એક ભાણેજ. ખા ભાણા, એ ભાણા ખા ધાણા, ફેરીએ ઉડાડ ભાણા. હા, ભાણેજ તોફાન કરે કઈ કે ભાણુભાઈ છે નો કહેવાય, ભાણુભાઈ છે નો કહેવાય. આપણા છોકરા તોફાન હેઠો. હાલો, આ ભાણુભા નંબર 2. મૂળ વાત, બે ભાણું પાછા બે ભાઈઓ એક ઘોર કરવા પૈસા નાખવા આવ્યા તો મૂળ વાત કરું તમને, હતું ના અહીંયા ખરેખર આ લગ્ન પછી જ દેખાય વાત, એટલે 20 વર્ષ પછી. બાકી તાજા તાજા લગ્ન હોય, હે, અમે ખરેખર મને યાદ છે, હું બીજું ત્રીજું ભણતો ત્યાં સુધી બળદગાડામાં બેઠો જાનમાં. અને નાના છોકરા હોય ને એટલે ગાડાના પાછલો ભાગ હોય ને ઠાઠિયા બેઠા પકડી, એમાં જે રસ્તા ખરાબ હોય, બળદ દોડે, રોદો આવે ને ઠાઠિયા હોતા ભખ દઈ જાય. અને પાછા સોલાણા હોય ને કઈ લાગ્યું હોય ને તો એ સોલાણેલો ભાગ ઘેરે ન દેખાડાય બાપા. જ્યાં સુધી સારું ન થાય ત્યાં હું ત્રાઉ ત્રાઉ હાલવાનું. ક્યાં ગયો? વાડીએ ગયો તો ત્રાહો કેમ? કાંડર કઈડ્યું, કાંડર પીડ્યા એમ તો કહેવાય જ નહીં. જો ઘેરે પીડ્યા એવું કયો તો બાપા મારે ક્યાં પીડ્યું તું? અને અત્યારના છોકરા તો એવા ભાગશાળી પડી ગયા હોય ને, છોકરું પડી ગયું ને તો આખું ઘર વળ્યો, મારું ચીકુલિયું પડી ગયું. શું અમારી વખતે વારા આવ્યા મારા. નિશાળે તોફાન કરી તો માસ્તર મારે, અને ખરેખર આમ હાથ રખાય અહીંયા તડાકો બોલાવો, જાડી ઓલી અડી ધડ ધડ લાગે. અત્યારે તો કાયદો જ ના પાડે કે વિદ્યાર્થી ન મારવો. બળદગાડામાં જાનમાં જતા મેં ગયો છું. પછી જ્યાં જાન જાય ને ત્યાં ઉતારો આપે. તેથી ખુરશી નહીં વરરાજા માટે, ખુરશી નહોતી ગામડા. આપણા ખાલી ડબ્બા હોય ને તેલના, એ ઊંધા નાખ્યા હોય ને એની માથે રજાયું નાખી દે, અને આગળ બે ડબ્બા ઊંધા, એની માથે હિંડોળાની ખાટ મૂકી દે, એની માથે ભરત મૂકી દે અને મોતીના રમકડા મૂકી દે. એટલે સરસ મજાનું શો ટેબલ થઈ ગયું. વરરાજાને અહીં બેસાડી દે, રજાઈ નાખી દીધી, ખીલીએ તલવાર. અને પાછું આખા ઘરે વરરાજાને કીધું હોય કે બેટા ટાઈટ બેસવાનું. વરરાજાએ ટાઈટ બેસવાનું. અણવરને કીધું હોય કે આનું ખાસ ધ્યાન રાખજો. એટલે વરરાજો ઢીલો બેહતા અણવર પડખેલી આમ પણ આમ અણવરથી. અને પાછું કીધું હોય તારે બોલવાનું નહીં, તારે મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું. એટલે એ વળી હજળ બેઠો આમ. પાછા વાના ખાઈને આવ્યો હોય, વાના ખવડાવતા, એમાં બહુ આગળ નથી જવું, પણ ખાઈને આવ્યો હોય, બોલવા ના પાડી હોય, એમાં પાછું ટાઈટ બેહવાનું કીધું હોય, જાન હવારથી નીકળી હોય, હાજે જાન પગી હોય. એમાં ત્યારે ઉતારા જે હતા, જ્યાં ઉતારો દેતા ત્યારે ગામડામાં ટોયલેટ બાથરૂમ નહોતા. નવા ડબલા લાવીને મૂક્યા હોય એટલે ગામને ખબર પડી જાય કે ઉતારો અહીંયા છે. સવારે જે જાનૈયા નીકળે ડબલા લઈ લઈ, તો ગામનો સરપંચ આપે ઉભા, ઓલે બાજુ ઓલે બાજુ. શું સરપંચોએ કામ કર્યા ત્યારે?
પાછા ઢોલી ડેલીએ બેઠા હોય, ઉતારો હોય ને એની ડેલીએ. એ ઢોલીને કીધું હોય કે વરરાજો અણવર નીકળે એટલે વગાડતા વગાડતા માંડવા સુધી વયો આવવાનો, બરાબર? અને એમાં ટટ્ટાર બેઠો હોય, ખરેખર ઈ વરરાજા જોવા જેવા હતા. કોક આમ આમ બેઠો હોય આમ. એટલે બાજુ વાળો પૂછે, ચા પીવી? આખું બોડી હલે હો. ચેચીસ હોતો. તો ઓલો બાજુ વાળો પૂછે, સિગરેટ પી? સિગરેટ? આમ હજળ બેઠો. એમાં બિચારાને આકળી સડે. આકળીમાં સમજ્યા? અમારા સૌરાષ્ટ્રનો શબ્દ છે આકળી. વીણ. એટલે અણવરને કોણી મારે, અણવર હોય ને એને કોણી મારે. એટલે અણવર કે ચૂચે, તાજા સુધરે ને ચકલી છે બહુ બોલે ચૂચે. એટલે વરરાજો ઈશારો કરે, ડબલું ડબલું. જયરાજસિંહ બાપુ, વરરાજો હોય ત્યારે માન કેવું હે? અણવર તો ડબલું ભરવા જાય. એ હાથ એક વળી અણવરના હાથમાં ડબલું ને એક હાથમાં રૂમાલ હોય. એ અણવર વળી આગળ હાલ્યો જાય, વાહે વળી વરરાજો હાથમાં તલવાર ને બીજા હાથમાં રૂમાલ, એ ખાબ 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 કરતા ડેલીએ પોગે ને ડેલીએ તો અહીંયા ઢોલી મોર થાય, ધબુક ધબુક ધબુક. એલા માંડવે નથી સાતો. શું અમે લગ્ન કર્યા છે કાંઈ યાર? પણ દરેક વસ્તુમાં એક તમને પ્રેમથી કહું કે તમે પહેલી વહેલી ઓફિસ બનાવો અને પહેલી વાર તમે ઓફિસમાં તમારી ખુરશી ઉપર બેઠા ત્યારે તમને શું અનુભવ થયો? એ અનુભવ જ્યારે તમે ઓફિસમાં આવો ત્યારે એ અનુભવ તમારે યાદ કરી લેવો. તમારી ઓફિસ કોઈ દી તમને જુદી નહીં લાગે. જે વ્યક્તિને તમે પહેલી વાર મળો છો, પહેલી વાર મિત્ર બનો છો જયરાજસિંહ બાબુ, એ મિત્ર જ્યારે સામે મળે ત્યારે એ જ દિવસ યાદ કરી લેજો, એ મિત્ર તમને કોઈ દી જૂનો નહીં લાગે. પાર્ટનરમાં જોડાણા, ભાગીદારીમાં બે મિત્રો જોડાણા અને તે દિવસે તમે જે પેંડા ખાધા એ જ્યારે મળો ત્યારે એ પેંડાને યાદ કરી લેજો, તમારી ભાગીદારીમાં કોઈ દી વાંધો નહીં પડે. તો ઘરે આવું કરવામાં હું તમને યાર કરડે?
પહેલી વાર જે ફોનમાં તમે વાતો કર્યું એવું કાયમ રાખો તો હું બાપનો જાય. આપણને ખરેખર આપણને એમ થાય ભાઈ હુઈ ગયો, પણ ગોદડા હોપટ મેસેજ જાતા હોય. લાગણી ઈ નહીં રાખો. મારો કહેવાનો મતલબ આ જરૂરી છે, પ્રેમ જરૂરી છે, લાગણી જરૂર, પણ કાયમ માટે. પહેલી વાર ફોન આવ્યા ત્યારે કેવી વાતો કરતા હોય જોઈએ છે આપણે. ભાઈ તો વાયડ આડો ભાઈ, હાલો ઘૂ ઘૂ બોલો, તો ઓલી બિચારી એમ કે પણ બોલો નહીં, હજી સંબંધ જ કર્યો હોય, સંબંધ જ કર્યો. વચ્ચે હાસ્ય પહેલા એક થોડીક વાત કહી દઉં. આ માટે શાસ્ત્ર જરૂરી છે, આ માટે રામાયણ જરૂરી છે. અત્યારના સમયમાં જેના ઘરમાં ધર્મ નહીં હોય, શાસ્ત્ર નહીં હોય, શાસ્ત્રમાં ખાસ કહું છું રામાયણ, રામચરિત્ર માનસ, ભગવદ્ ગીતા અને આ ભાગવત, પ્લીઝ આ ઘરે રાખજો, તો તમારા ઘરમાં અવિશ્વાસ નહીં આવે. જેવી રીતે અમુક વસ્તુ ઘરમાં રાખવાથી દુર્ગંધ ન આવે, મચ્છર ન આવે, એમાં શાસ્ત્રો તમારી પાસે હશે ને તો તમારા ઘરમાં કળયુગ નહીં આવે. પ્લીઝ, હું આ તમને એડવાન્સ કહું છું. વર્તમાન તો છે જ આ તકલીફ, પણ એડવાન્સમાં ભવિષ્યમાં એટલી બધી તકલીફ પડવાની કે દાખલા તરીકે દીકરી દીકરાનો વ્યવિશાળ સંબંધ કરી નાખ્યો છે, એટલે પહેલા વહેલા બે હામ હામાં મોબાઈલ નંબર લે છે. હવે આ છોકરો જ્યારે એને ફોન કરે તો દીકરીને ઉપર માની લો કે જે એની બેનપણી સાથે ભણતી હતી અથવા તો કુટુંબની કોઈ દીકરી છે એ ભણતી હતી, એનો એનામાં ફોન આવ્યો, એની સાથે એને વાત ચાલુ છે. સાંભળજો પ્લીઝ, દીકરી વાત કરે છે એની બેનપણી સાથે, એ પણ એને પારિવારિક સંબંધ છે, એટલે કે ને તારી મમ્મીની સાથે વાત કરું, મમ્મી એને હારે વાત કરે, ભાઈને દે એને હારે વાત કરું, તારા બેનને દે એને. માની લો કે ત્રણ ચાર જણા હારે બેનપણી હારે વાત કરાવે છે એની બેન, ઓલો ટ્રાય ઉપર ટ્રાય કરે છે. લુખેશ, અવિશ્વાસનો દરિયો, વહેમની પરાકાષ્ઠા. એ કેવલ હોય ને વહેમીલો કોઈ હોય તો આ દેશનો પુરુષ છે, હું તમને ચોખ્ખું કહું. એની જેમ રિંગ નહીં લાગે એમ એમ રિંગ મારતો જાય. અને માની લો કે 5 ટ્રાય પૂરી થાય અને અહીંયા પરિવાર સાથે 2-3 મિનિટ વાત પૂરી થાય અને છઠ્ઠી રિંગ વાગે અને દીકરી ફોન ઉપાડે તો છોકરો પેલું શું બોલવાનું? નરું સત્ય કહું છું બાપ, ગંભીરતા છે.
સીધું દીકરીને કહે છે, કોની સાથે વાત કરતી હતી લાંબી લાંબી? અને આમાંથી સંબંધ તૂટ્યાના દાખલા છે. પણ જેના ઘરમાં રામાયણ વંચાણી હશે ને, એ પુરુષ કે દીકરી કે દીકરો કોઈ દી અવિશ્વાસ નહીં કરી શકે. જેને દેવી ભાગવત સાંભળ્યું છે એ દીકરી કોઈ દિવસ અવિશ્વાસ નહીં કરી શકે. માટે આ જરૂરી છે, એટલે શાસ્ત્ર જરૂરી છે. અને એ દીકરી જેને એકવાર સીતાજીના પાત્ર વાંચી લે. બે દીકરીઓ કોલેજમાંથી, આ ઓલો જમે છે જો રોટલી તૂટી, બે જો ઓલો ખાય છે. બે દીકરીઓ કોલેજ પૂરી કરીને લાસ્ટ યરમાં હતી, છેલ્લા વર્ષમાં હતી, અને કોલેજમાંથી બહાર નીકળીને બે વાતો કરતી જતી હતી કે તે રામાયણ વાંચ્યું? તો ઓલી દીકરી કે મેં તો બે વાર વાંચી નાખ્યું, મારે શું છે ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવું છે. બે વાર વાંચ્યું તે તક મેં એક વાર વાંચ્યું. વાંચો છો પણ શું કામ વાંચો એ મગજમાં હોવું જોઈએ. મેં બે વાર વાંચ્યું, કેવું લાગ્યું તને? મન મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે બોલ, નકર રામને વનમાં હતો તો પાછું સાથે સાથે શું કામ હેડ્યું જવું જોઈએ? જનક જેવા પિતા હતા, દશરથ જેવો સસરો હતો, કશું ઘટે એવું હતું જ નહીં. તો વન તો રામને મળ્યું તો તાને ખોટું શું કામ જવું જોવે? હું હોઉં તો જવું જ નહીં. લે, પણ તું ક્યાં જનકનું સોરું છો? તારી હાટું કઈ સંયમર ન કરવાનું હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય અમારે. હું હોઉં તો જવ જ. ઓલી બીજી કે હું હોઉં તો વય જ જાઉં. કે કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની કરતા તો જંગલમાં સારું. લે, આ હાટું રામાયણ લખી છે. નહીં બેનો, એકવાર હું પગે લાગીને કહું આપ બધાને ફરી વાર, એક માંગણી મેં પહેલી કરી અને બીજી માંગણી, તમારો દીકરો, તમારો ભાઈ કાલે વૈયા જાહું પણ આપેલો વિચાર એ છે ને એ કાયમ કહેશે કે આ વાત માયોભાઈ કહેતો હતો.